નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 26/12/2025ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે થોડી ખીર બનાવી, માં લક્ષ્મીને ધરાવી, ખાવી અને ખવડાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા આર્ટિફિશિયલ જે ખોટા ઘરેણાં આવે એ શરીર પર ધારણ ન કરવા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે મીઠું દૂધ અથવા સારી જાતના ચોખા દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ધુમાડા નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ છે ને આજે થોડા બટેકા કાપી હળદરવાળા પાણીમાં બાફી ઠંડા કરીને ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવીને મૂકવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ખાસ નાણાકીય વ્યવહાર લખીને કરવો, લખીને લેવા, લખીને આપવા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યાપારી સાથે સંબંધ બગાડતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શિંગડા વગરની ગાય શોધીને એને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને વ્યાજે નહીં આપતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓની સેવા કરવી જોઈએ, માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ અને શક્ય હોય તો ખીરનું ભોજન દીકરીઓને કરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ આયોજન વગર કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ મોટી ઉંમરની વિધવા સ્ત્રી આપના ઘરમાં છે તો તે, અડોશ પડોશમાં છે તો તે, નહીં તો ક્યાંક પણ છે એને શોધીને એની સેવા કરજો. આજનો આ ઉપાય તમને બહુ મોટી અને સારી સફળતા અપાવી જશે. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ થવાનું નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના સાસરીના સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ અને સંબંધો સારા છે તો તેને મજબૂત કરવાનો પ્રયત્ન જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ કરતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘી, દહીં, કપૂર, સફેદ કપડું અથવા રૂ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે લાંચ લેવાની નથી. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ખાસ પોતાના પહેરવેશ પર ધ્યાન આપવાનું. આજે તમારો પહેરવેશ લગર વગર ના હોવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિ વેચવી નહીં.
કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે થોડુંક સરસવનું તેલ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં પધરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે ખાસ જે ગાયે વાછરડાને જન્મ આપ્યો ને એવી ગાયને શોધીને એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધામાં કોઈની પણ સાથે હરીફાઈ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.